હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સૂજીનો શીરો બનાવીશું. તેમાં આપણે 3-4 પાવડા ઘી ઉમેરીશું. પછી ધીમે ધીમા તાપે રવો સોજી શેકીશું. ધીમે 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 શેકાઈ જાય, ઘટ પડે તો થોડું ફરીને ઘી ઉમેરીશું. ધીમે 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 શેકાઈ જાય. ધીમે ધીમે શેક્યા કરો. શેકાઈ જાય પછી આપણે બદામી રંગનો થાય ને ત્યાં સુધી શેકી લેવાનો. ધીમે ધીમે હલાવ્યા કરો. ગેસ હાવ ધીમો રાખવાનો, બહુ ફૂલે નહીં અને હાવ ધીમો પણ નહીં. મસ્ત મજાના હલાવ્યા કરો, ધીમે ધીમે શેક્યા કરો. શેકતા રહો ધીમે ધીમે. આછો બદામી ન થાય ને ત્યાં સુધી શેકવાનો રહેશે. જો ધીમે ધીમે સોજીનો કલર પણ બદલાવા લાગ્યો છે. ધીમે ધીમે હલાવતા રહો. તમને એમ લાગે ને કે જ્યાં સુધી એમ કે કલર બદલાણો નથી ત્યાં સુધી હલાવવાનું રહેશે અને ગેસ તો ધીમો જ રાખવાનો રહેશે, બહુ ફૂલે નહીં અને બહુ ધીમો પણ નહીં. હવે આપણો રવો સોજી શેકાવામાં જ છે. સતત હલાવ્યા જ કરવાનું, નકર નીચે દાઝી જાય.
તમારે જેટલો બનાવવો એટલો સૂજીનો શીરો બનાવી શકાય. મારા ઘરમાં તો અમે 4 જ જણા છીએ એટલે મેં એટલો થોડો જ બનાવ્યો છે. તમારી ઘરે જેટલા વ્યક્તિ હોય એટલો તમે બનાવી શકો છો. હવે આપણે દૂધ ઉમેરીશું. દૂધ મિક્સ થાય ત્યાં સુધી હલાવ્યા કરવું. અને દૂધ નાખ્યા પછી તમને એમ લાગે કે હજી થોડું ઘટે છે તો થોડું પાણી પણ ઉમેરી શકાય.
પાણી નાખવી નહીં.
દૂધ નાખ્યા પછી પણ ગેસ તો ધીમો જ રાખવાનો રહેશે. હવે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ બધી મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવું. હવે આપણે 1 મિનિટ પણ તવીથો બંધ નહીં રાખીએ, હલાવ્યા જ કરીશું. બધો સોજી ફૂલીને સરસ તૈયાર થઈ ગયો છે. જ્યાં સુધી આમ ઘાટું થઈ જાય નહીં ને ત્યાં સુધી હલાવવાનું રહેશે. હવે આપણે કાજુ બદામ ઉમેરશું, થોડું એવું ટોપરાનું શીણ ઉમેરીશું, પછી બધું મિક્સ કરી લઈશું. હવે આપણો શીરો તૈયાર છે.